ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર આજ રોજ પુણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન દ્વારા અબોલ પશુ પક્ષીઓની વહારે આવ્યું છે, ત્યારે પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યું. આ અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી અને આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પણ મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન surat દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યું. ત્યારે પુણા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું અને મુકદ્દમની વહારતા પક્ષીઓ તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. ત્યારે શહેરમાં વધુમાં વધુ કુટુંબો આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાને ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. ત્યારે જિંદગી જીવદયા અભિયાન દ્વારા એક હજારથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાનના સંયુક્ત ઉપક્રમે અ, હાલમાં જે પ- ગરમી પડી રહી છે, તો ગરમીની અંદર મૂંગા પાણી અ, મૂંગા પશુ પ- પંખીને પાણી પ- મળી રહે તે માટે પ- બંને સંસ્થાઓ દ્વારા અ, પ- માટીના કુંડાઓનું વિ- અઢીસોથી બસો અઢીસો બસોથી અઢીસો કુંડાઓનું વિતરણ કરેલ છે.
Bureau report, Janadesh news.